પફ ખાવાના શોખીનો માટે શોકાવનારો કિસ્સો સામે આવ્યો છે જેમાં વડોદરામાં પફમાંથી જીવાત નીકળે છે મી પફના સ્ટોરમાંથી લીધેલા પફમાં જીવાત નીકળે છે તેમાં દુકાન માલિકે ભૂલ હોવાનો સ્વીકાર કર્યો છે શહેરના ઇલોરા પાર્ક સ્થિત મી પફમાંથી જીવડું નીકળતા ગ્રાહક શોકી ગયા છે જેમાં દુકાન માલિકે કંપનીની ભૂલ હોવાનું કહેતા ઉઘડો લીધો હતો ખાવા પીવાની વસ્તુઓમાંથી જીવાત નીકળવાનો સિલસિલો હજુ યથાવત જોવા મળી રહ્યો છે ત્યાં હવે પપમાંથી એ વસ્તુ નીકળે છે જે જાણીને તમને વિશ્વાસ નહીં થાય આ પપ ખાશો તો દાંત તૂટી જશે તેવી જ વસ્તુ મળી આવી છે અગાઉ મોરબીમાં પપમાંથી લોખંડનો સ્ક્રૂ નીકળ્યો હોવાનું જાણવા મળ્યું હતું અતુલ બેકરીમાંથી લીધેલા પપમાંથી સ્ક્રૂ નીકળ્યો હતો એક ઇંચ જેટલો સ્ક્રૂ નીકળતા ગ્રાહકે ફરિયાદ કરી હતી સાથે સંચાલકોએ મામલો રફેદફે કરવા જણાવ્યું હોવાનો દાવો છે તેમજ પંચમહાલના ગોધરામાં આવેલી નામાંકિત ચોપાટી હોટેલમાં ઈડલી સાંભરમાંથી વંદો નીકળ્યો હતો એક જાગૃત નાગરિકે વિડિયો બનાવી સોશિયલ મીડિયામાં વાયરલ કર્યો હતો ગ્રાહકે ઈડલી સાંભરમાં વંદો નીકળતા સ્ટાફને જાણ કરી હતી જ્યારે સ્ટાફનું ગ્રાહક સાથે અશોભનીય વર્તન પણ સામે આવ્યું હતું ગ્રાહકે ફૂડ વિભાગને હોટલ સામે કાર્યવાહીની માંગ કરી છે